છેલ્લા બે દિવસથી સતત વરસાદ પડી રહ્યો હતો. એવું લાગી રહ્યું હતું કે જાણે આખા ચોમાસાના વાદળો એક સાથે જ વરસી જશે. માત્ર વરસાદ જ હોત તો હજુ પણ ઠીક રહે, પણ વરસાદની સાથે જે વીજળીઓ કડકી રહી હતી અને વચ્ચે વચ્ચે જે જોરદાર પવન ફૂંકાતા હતા તે માહોલને ખૂબ જ ડરામણો બનાવી રહ્યા હતા. ગુરુજીએ તેમના સમગ્ર જીવનમાં બે દિવસની અંદર આટલો વરસાદ નથી જોયો. વીજળી નથી એટલે ઇન્ટરનેટ પણ નથી, તેથી બ્લોગ પણ નથી ખોલી શકતા કે જેથી ત્યાં જ કંઈક સમય પસાર કરી લે. ગુરુજીની પત્ની સરલા પણ આ સતત વરસતા મુશળધાર વરસાદથી ખૂબ જ પરેશાન છે, કારણ કે તે ઘરમાં કેદ થઈને રહી ગઈ છે. ઇન્દ્રદેવને પ્રાર્થના કરી રહી છે કે હવે બસ પણ કરો, હવે બહુ થયું. કોઈક રીતે રાત વીતી અને બીજા દિવસે સવારે વરસાદ રોકાઈ ગયો. એવું લાગતું હતું કે જાણે આખું શહેર નાહી ધોઈને ફ્રેશ થઈ ગયું હોય. ગુરુજી રોજની જેમ સવારે વોક પર નીકળ્યા ત્યારે અત્ર તત્ર સર્વત્ર પાણી જમા થઈ ગયું હતું. કોઈક રીતે બચતા બચાવતા તેઓ પગ રાખી રહ્યા હતા ત્યારે જ દૂરથી તેમને શર્માજી આવતા દેખાયા. ગુરુજી તેમને જોઈને ખૂબ ખુશ થયા કે ચાલો, કોઈ તો મારે જેમ પોતાના નિયમોનું પાકું છે, જ્યાં કાદવ કીચડમાં પણ વોક પર નીકળી ગયું છે. મિત્રો, હું છું અજય અને તમે સમજી રહ્યા છો Gita Gyan અમારી Geeta Marm ચેનલ પર. હવે પાછા જઈએ ગુરુજી પર. રામ રામ કરીને પછી શર્માજીએ ગુરુજીને પૂછ્યું કે તમને ખબર છે ગુરુજી, ઓલી નદી પાર જે મોટી હોટલ બની રહી હતી ને, તે ગઈકાલે નદીમાં સમાઈ ગઈ. એવું લાગ્યું કે બે દિવસ સુધી આ વરસાદ જાણે તે હોટેલને ડુબાડવા માટે જ પડ્યો હોય. નદીમાં એવું પૂર આવ્યું કે તે હોટેલના પાયા સુધી પહોંચી ગયું અને તેને પોતાની સાથે જ વહાવી ગયું. શું? ગુરુજીના મોઢામાંથી નીકળ્યું. તેઓને ખરેખર ખૂબ જ આશ્ચર્ય થયું અને દિલમાં ક્યાંક ને ક્યાંક એક સંતોષ પણ, કારણ કે તેઓ જાણતા હતા કે આજે નહીં તો કાલે આવું જ કંઈક થશે. હવે જે થયું તેનાથી ગુરુજીનો ગીતા પરનો વિશ્વાસ વધુ ઊંડો થઈ ગયો. હવે તમે વિચારતા હશો કે ગીતા પરના વિશ્વાસ અને નદીના પૂરમાં હોટલ ડૂબી જવાનું શું રિલેશન છે? આ રિલેશન સમજવા માટે તમારે વર્ષો પહેલાંની એક ઘટના સાંભળવી પડશે. ત્યારે આ શહેર એક નાનકડો કસબો એટલે કે ટાઉન હતું. ત્યારે ન તો અહીં પોપ્યુલેશન વધુ હતી કે ન તો પોલ્યુશન. લોકો ઓછા હતા તો ભીડ પણ ઓછી હતી. રસ્તાઓ ખુલ્લા ખુલ્લા અને આકાશ એકદમ સાફ વાદળી રંગનું રહેતું હતું. પછી ધીમે ધીમે અહીં પણ ડેવલપમેન્ટના નામે વૃક્ષો કપાવા લાગ્યા. ઇન્ડસ્ટ્રીયલ એરિયા ડેવલપ થવા લાગ્યો. જ્યાં પહેલાં ખેતરો હતા ત્યાં મકાનો બનવા લાગ્યા અને જ્યાં તળાવ હતું ત્યાં પાર્કિંગ બની ગયા. આ ટાઉનમાં જ્યારે આ બધું બની રહ્યું હતું ત્યારે ગુરુજીની જનરેશન સ્કૂલવાળી એજમાં હતી. ટાઉનની વચ્ચોવચ્ચ એક નદી હતી, જ્યાં આખું વર્ષ તો લગભગ સૂકી રહેતી, પણ ચોમાસામાં જાણે ક્યાંથી એમાં એટલું પાણી આવી જતું કે એવું લાગવા માંડતું કે આખા શહેરને ડુબાડી દેશે. આ નદી શહેરના બે ભાગ કરતી હતી. બંને ભાગો વચ્ચે જમીન આસમાનનો ફેર હતો.
બંને ભાગો વચ્ચે જમીન આસમાનનો ફરક હતો. એક તરફ ઠીકઠાક ખાતા પીતા લોકો રહેતા હતા તો બીજી બાજુ ગરીબોની વસાહતો હતી. આખો દિવસ આ ગરીબ લોકો અમીરોવાળા ભાગમાં કામ કરતા અને સાંજ પડતા જ પોતાના ભાગે પાછા ફરતા. ગરીબોની વસાહતો અનઓથોરાઇઝ હતી, પરંતુ તે લોકો વર્ષોથી તે જગ્યાએ રહેતા હતા, એટલે જ તેમાંથી કેટલાક લોકો સરકાર પાસે માંગ કરી રહ્યા હતા કે તેમના મકાનોને ઓથોરાઇઝડ કરવામાં આવે, તેઓને લીગલ હક આપી દેવામાં આવે, જેથી તેમનું અને તેમના બાળકોનું ભવિષ્ય સુરક્ષિત થઈ શકે. ગુરુજી જ્યારે સ્કૂલે જઈ રહ્યા હતા ત્યારે જોતા કે છાસવારે શહેરમાં આ લોકો રેલીઓ કાઢતા હતા, ક્યારેક ધરણા કરતા હતા કે તેમણે પોતાનો હક આપવામાં આવે. ધીમે ધીમે ટાઉન પણ મોટા શહેરમાં બદલાઈ ગયું હતું. ભીડભાડ ઘણી બધી વધી ગઈ હતી. શહેરને વિભાજિત કરતી નદી હવે સુકાઈને નાલી બની ગઈ હતી ને ઘણા વર્ષોથી તેમાં વરસાદની ઋતુમાં પણ પાણી આવ્યું ન હતું. ગરીબોવાળી સાઈડમાં પણ ઘણું ડેવલપમેન્ટ થઈ રહ્યું હતું. તે નવી માર્કેટો બનતી હતી, કેટલીક ઇન્ડસ્ટ્રીઝ પણ આવી પહોંચી હતી. તેમની જમીનોવાળી બાબત હજુ પણ ત્યાં જ અટકેલી હતી. છતાં આ બાબતમાં એક નવો વળાંક આવ્યો ત્યારે ગરીબોને પોતાના માટે એક મસીહા મળી ગયો. એક ભણેલો ગણેલો છોકરો કે જે ગજબનો જોશીલો હતો અને વાતો પણ જબરદસ્ત કરતો હતો, ત્યાં લોકોનો નેતા બની ગયો હતો. તેણે આ બધાને ફરીથી ભેગા કર્યા અને તેમની લડાઈમાં નવો જીવ રેડી દીધો. આ છોકરો ખૂબ જ સારી વાતો કરતો હતો, શિક્ષિત હતો, તો તેમાં કોન્ફિડન્સ પણ હતો. તેણે આ લોકોને ભરોસો અપાવી દીધો કે તે સરકાર પાસેથી તેમનો હક લઈને જ રહેશે. બધાને તેની વાત પર વિશ્વાસ પણ થઈ ગયો હતો. પછી જાણે શું થયું, ઘણા દિવસો પછી સાંભળવામાં આવ્યું કે તે છોકરાએ બધાને છેતર્યા છે અને અત્યાર સુધીના જેટલા લીગલ્સ પેપર હતા તે ક્યાંક ગાયબ કરી દીધા. સાંભળવામાં તે પણ આવ્યું છે કે તેણે એક બિલ્ડર સાથે સાંઠગાંઠ કરી લીધી હતી. બદલામાં નદી કિનારેવાળી થોડી જમીન અને લાખો રૂપિયા મળવાની અફવાઓ પણ સાંભળવામાં આવતી હતી. બિચારા ગરીબ લોકો આટલા વર્ષોની લડાઈ એક માણસના દગાના કારણે હારી ગયા હતા. હવે તેમની પાસે ન તો કોઈ પુરાવા બચ્યા હતા કે તેઓ વર્ષોથી તે જગ્યાએ રહેતા હતા, કે ન તો તેમની પાસે આગળ લડવાની તાકાત પણ બચી હતી. ગુરુજીની ઓફિસમાં એ જ વસ્તીનો એક છોકરો રહેતો હતો, જે ત્યાં પ્યુનનું કામ કરતો હતો. જ્યારે આ બધું થઈ રહ્યું હતું ત્યારે તેણે એક દિવસ ગુરુજીને પૂછ્યું કે તમે તો હંમેશા ગીતા જ્ઞાન સંભળાવો છો, આ વિષય પર તમારું શું કહેવું છે? શું અમે બધા એટલા પાપી છીએ કે અમારી સાથે આવું થયું? હવે અમારા બાળકો ક્યાં જશે? જેણે ખરાબ કર્યું તે તો દરેક રીતે ફાયદામાં જ છે અને અમે સાચા હોવા છતાં પરેશાનીમાં આવી ગયા. ત્યારે ગુરુજીએ આ શ્લોક સંભળાવ્યો. પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે.
પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે.
આનો મતલબ એ છે કે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે સજ્જન લોકોના ભલા માટે ને ખરાબ લોકોના નાશ માટે તેમજ ધર્મની સ્થાપના માટે હું યુગો યુગોથી પ્રત્યેક યુગમાં જન્મ લેતો આવ્યો છું. તેને સિમ્પલ વર્ડ્સમાં સમજો. ભગવાન કહે છે કે જ્યારે તમને લાગે છે કે ક્યાંક અન્યાય થયો છે અને અન્યાય કરનાર તો ઠીક છે, તેની સાથે તો બધું જ સારું ચાલી રહ્યું છે, પરંતુ જેની સાથે અન્યાય થયો છે તેને પૂછવાવાળું કોઈ નથી, તેની સાથે ઊભા રહેવાવાળું કોઈ નથી. પરંતુ એવું નથી. મારી પાસે દરેકના કર્મ રજિસ્ટર હોય છે અને જ્યારે પાપનો ઘડો ભરાઈ જાય છે ત્યારે હું પોતે કોઈને કોઈ સ્વરૂપે આવું છું અને તેને સજા આપું છું. પરંતુ દરેક કાર્યનો એક સમય હોય છે જેને પ્રકૃતિ નક્કી કરે છે. કર્મ અનુસાર સજા નક્કી થાય છે, કોઈની મરજીથી નહીં. કેટલીક વાર ન્યાયમાં વિલંબ થાય છે અને લોકોનો ભરોસો ઉઠી જાય છે, પરંતુ આપણે આપણો ભરોસો અને પેશન્સ જાળવી રાખવો જોઈએ. પોતાનું કામ કરતું રહેવું જોઈએ, જુલમ સામે અવાજ ઉઠાવવો જોઈએ અને સાથે એ વિશ્વાસ પણ રાખવો જોઈએ કે જ્યારે ભગવાને પોતે ગીતામાં કહ્યું છે કે તે ન્યાય કરવા આવશે તો તે ચોક્કસ આવશે. આ વાતને ઘણા વર્ષો વીતી ગયા છે. નદી પારના લોકોને આખરે સરકારે ક્યાંક બીજે જમીનો પણ આપી દીધી હતી. આ રીતે તેમનું સ્ટ્રગલ જીતી ગયું હતું, પરંતુ ન્યાય થવાનો હજુ પણ બાકી હતો. જેણે આ બધા લોકોને દગો આપ્યો હતો તેણે નદી કિનારે એક ખૂબ જ મોટો પ્રોજેક્ટ તૈયાર કર્યો હતો, એક બહુ મોટા હોટેલ જેમાં તમામ લક્ઝરિયસ હાજર હતી. હવે ખબર પડી કે કાલનો વરસાદ એ હોટેલને ધરાશયી કરી ગયો હતો. આ તો થવાનું જ હતું, કારણ કે નદી તો ગમે ત્યારે પાછી આવી શકે છે. તેના ખોળામાં ઘર બનાવવું એ કોઈ સમજદારી નથી, પણ જ્યારે અક્કલ પર પથ્થર પડ્યા હોય ત્યારે કોઈ શું કરી શકે? આજે ગુરુજીને ભગવાન શ્રી કૃષ્ણની કહેલી આ વાત પર ઘણો ઊંડો વિશ્વાસ થઈ ચૂક્યો છે કે તેઓ દરેક યુગમાં એટલે કે સમયાંતરે આવતા રહે છે. તેમના આવવાનો મતલબ જરૂરી નથી કે તેઓ ભગવાન રામ કે કૃષ્ણના રૂપમાં જ આવે. તેઓ પ્રકૃતિના કોઈ પણ સ્વરૂપમાં આવી શકે છે, કોઈ પણ મનુષ્યના રૂપમાં આવી શકે છે. અર્થ એ છે કે કોઈ પણ સ્વરૂપે આવી શકે છે. સમગ્ર નેચર, સમગ્ર યુનિવર્સ તેમના કંટ્રોલમાં છે. આ રીતે ગીતામાં કહેલી હજુ એક વાતને સાચી થતા ગુરુજીએ પોતાની આંખો સામે જોઈ. તેમણે મનોમન ભગવાન શ્રી કૃષ્ણને પ્રણામ કર્યા અને બધા પર કૃપા કરવાની પ્રાર્થના કરી. હું છું અજય અને આજ સાથે ગીતા જ્ઞાનનો એપિસોડ અમારી ચેનલ Geeta Marm પર સમાપ્ત થાય છે. અસ્તુ.